નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌ પ્રથમ આપણે વાત કરીએ 31ની ઉજવણીની, તો જેને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે રાત્રિના 11:55થી રાત્રિના 12:30 વાગ્યા સુધી ફટાકડા ફોડી શકાશે, તેમજ લોકોને ગ્રીન ક્રેકર્સનો ઉપયોગ કરવા અપીલ કરી છે. આ ઉપરાંત સાયલેન્ટ ઝોન અને જાહેર રોડ રસ્તા ઉપર ફટાકડા ન ફોડવા લોકોને અપીલ કરી છે. તેમજ તેઓએ અમદાવાદ શહેર પોલીસને સ્પેશિયલ ડ્રિંક એન્ડ ડ્રાઈવનું આયોજન કરવા જાહેરનામામાં સૂચન કર્યું છે. તો સાયલેન્ટ ઝોનમાં ફટાકડા ન ફોડવા માટે અપીલ કરી છે, ગ્રીન ક્રેકર્સ ફોડવા માટેની અપીલ કરી છે. નવા વર્ષને વધારવા માટે યુવાધન ઉત્સાહિત છે, ત્યારે તેને લઈને અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. 12:30 વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકાશે. લોકોને ગ્રીન ક્રેકર્સનો ઉપયોગ કરવા માટે અપીલ કરી છે. તો અમદાવાદના સીજી રોડ ઉપર ઉપસ્થિત છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, અમદાવાદ પોલીસ કમિશનર તરફથી જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તેમાં કઈ કઈ વાતનું સૂચન કરવામાં આવ્યું છે અને ખાસ અત્યારે તમે સીજી રોડ છો તો ટ્રાફિકને લઈને કઈ રીતે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે?
બિલકુલ હિના, કે અમદાવાદ શહેરની અંદર 31ને લઈને જે શહેરીવાસીઓ છે એમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એક બાજુ શહેર પોલીસ કમિશનર દ્વારા અનેક રૂટ ઉપર વૈકલ્પિક રૂટ જાહેર કરવામાં આવે છે અને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. ત્યારે હાલ આપણે સીજી રોડ ખાતે ઉપસ્થિત છીએ. કેમેરામેન દ્રશ્યો બતાવે કે હાલ જે શ્રીજી રોડ છે તેની ઉપર જે પણ વૈકલ્પિક રૂટ હતા તે જાહેર કરવામાં આવ્યા છે અને શ્રીજી રૂટને સંપૂર્ણ રીતે હાલ તો બંધ કરી દેવામાં આવ્યો છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે હિના, તો જે 31ને લઈને જે શહેરીજનો જે ઉત્સાહિત છે, ત્યારે બીજી બાજુ અનેક ડાયવર્ઝનો આપવામાં આવ્યા છે અને અનેક રૂટ બંધ કરવામાં આવ્યા છે. વિગતવાર જો એના વાત કરવામાં આવે તો કાંકરિયા કાર્નિવલમાં જે મોટી સંખ્યામાં મુલાકાતીઓ આવતા હોય છે અને પાર્કિંગ ઝોન હોય, સ્ટોપ ઝોન હોય, તે રીતના જાહેરનામાની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે બીજી બાજુ જે શ્રીજી રોડ છે તેની વાત કરવામાં આવે તો વૈકલ્પિક રૂટ અનેક આપવામાં આવ્યા છે. સર્મથેશ્વર મહાદેવ હતો બોડી લાઈન ચાર રસ્તા, ત્યાંથી ગુલબાઈ ટેકરા બોડી લાઈન ચાર રસ્તા થઈને રૂટ જાહેર કરવામાં આવ્યો હતો. બીજી જે રૂટ હોય તો મીઠાખરી સર્કલ થી ગિરીશ કોલ્ડ્રિંક ચાર રસ્તા થઈને સેન્ટ ઝેવિયર્સ તેમજ નવરંગપુરા બસ સ્ટેશનથી સ્વસ્તિક ચાર રસ્તા સુધીનો વૈકલ્પિક રૂટ જાહેર કરવામાં આવ્યો છે. કાયદેસર જો બીજી બાજુ વાત કરવામાં આવે એને તો બંને બાજુ જે પાર્કિંગ વ્યવસ્થા રાખવામાં આવી છે તેની અંદર 6 એટલે કે મોડી સાંજ એટલે 6 વાગ્યા સુધી આ રૂટ બંધ કરવામાં આવે છે. રાત્રિના 1:30થી 2 વાગ્યા સુધી આ વૈકલ્પિક રીત જે જાહેર કરવામાં આવે છે તે શહેરીજનોએ રૂટનો ઉપયોગ કરવો પડશે. અને હાલ જે શ્રીજી રોડનો જે મેઇન રોડ છે, આ દ્રશ્યોમાં GSTVની સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, તેની અંદર તે જવાનો જે શ્રીજી રોડનો રૂટ હતો તે હાલ બંધ કરવામાં આવ્યો છે એના. અને બીજી એસજી હાઈવેની જો વાત કરવામાં આવે તો એસજી હાઈવે હોય, શ્રીજી રોડ હોય, કાંકરિયા કાર્નિવલનો મણિનગરનો જે રૂટ હોય, તમામ રૂટ ઉપર હાલ પોલીસ દ્વારા સઘન ચેકિંગ સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવની જો વાત કરવામાં આવે તો શહેર કમિશનર દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવનું જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું તેની અંદર પણ પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવની અંદર કેસ કરવામાં આવી રહ્યા છે અને જે નબીરાઓ હોય તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો અમદાવાદની જો એજન્સીઓની વાત કરવામાં આવે તો શહેરની અંદર ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય, સ્થાનિક પોલીસ સ્ટેશનો હોય, તેમના દ્વારા હરેક જે ચાર રસ્તાઓ હોય છે તેની ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શહેરના જો એન્ટ્રી ગેટની હિના વાત કરવામાં આવે તો એન્ટ્રી ગેટ ઉપર એટલે કે રિંગ રોડથી માંડીને અમદાવાદ શહેરની જે કોર્ડન કરતો વિસ્તાર છે તે વિસ્તારોની અંદર પણ બેરિકેડ લગાવીને શહેર પોલીસ દ્વારા હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અને જે શહેરીજનોની અંદર જે પેલા નબીરાઓ બેફામ બનીને ફરતા હોય છે તેમના માટે ખાસ ચેતવણી શહેર પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવી છે. અને જે શહેરના જે પોલીસ કર્મચારીઓ છે તેમને થોડાક સમય પહેલા જે શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ડ્રિંક એન્ડ ડ્રાઈવની અંદર જે કેસ કરવામાં આવશે એની અંદર હરેક કેસ વાઇઝ દરેક જે પોલીસ કર્મચારીઓ છે તેમને 200 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. એટલે કે હાલ જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છે તેની અંદર પોલીસ દ્વારા ખૂબ જ સારી કામગીરી કરવામાં આવતી હોય તેવું દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ વિરેન્દ્ર, આભાર.